આ વિડિયો અમદાવાદના ખૂણે ખૂણે સુધી પહોંચાડી દેજો, નહીં તો મજા નહીં આવે અને વિડિયોને લાસ્ટ સુધી જોઈ લેવા માટે નમ્ર વિનંતી છે. ચોક્કસથી બધાનો ફાયદો થવાનો છે, તો કોઈ પણ ઉતાવળ ના કરતા વિડિયો આખું જોઈ લેજો, પછી તમે ડિસાઇડ કરજો કે અમે જે કહીએ છીએ એ સાચું શક ખોટું છે. હું શું સલમાન ખાન વિડિયો જોતા રહેજો. Jasmine Mattress તમારા માટે સરસ મજાની ઓફર લઈને આવ્યું છે. હવે તમે અમદાવાદના કોઈપણ ખૂણેથી કાઢેલું મંગાવી શકો છો. કદનું ઘરે આવે ત્યારે પેમેન્ટ કરવાનું છે, તો ચોક્કસથી એકવાર ઓર્ડર આપજો. હોલસેલમાં સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી ઇન્ક્વાયરી કરી શકો છો. અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ ડિલિવરી કરી આપીશું. ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો મિત્રો, અને વધુ માહિતી માટે અમને કોલ પણ કરી શકો છો. અમદાવાદની અંદર અમે સફેદ વોશેબલ રૂમમાંથી બનેલી ગાદીના ભાવ બિલકુલ વ્યાજબી રાખેલ છે, જે તમને જણાવી દઈએ તો 3 બાય 6ની ગાદીના ભાવ 1800 રૂપિયા, 4 બાય 6ની ગાદીના ભાવ 2300 રૂપિયા અને 5 બાય 6ની ગાદીના ભાવ 2900 રૂપિયા, 6 બાય 6ની ગાદીના ભાવ 3300 રાખવામાં આવ્યા છે. તો હવે તમારા ભાઈબંધોનો પણ ફાયદો કરાવવો હોય તો બધા ભાઈબંધોના વિડિયો મોકલી દેજો અને વટવા બાજુ આવવાનું થાય તો ચોક્કસ અમારી મુલાકાત લેજો. અને બીજી વાત એ કે તમે બધા ભાઈબંધોને મોકલી દેજો. આ વિડિયો ખૂબ જ અગત્યનું.